ધર્મો અને પરંપરાગત ઉપયોગો. અધેડો, જેને હિન્દીમાં લટજીરા અને વૈજ્ઞાનિક ભાષામાં Achyranthes aspera તરીકે ઓળખવામાં આવે છે, તે ભારતમાં સર્વત્ર જોવા મળતો એક નાનો વર્ષાયુ છોડ છે. આ છોડ વિવિધ પ્રકારની જમીનમાં ઉગી શકે છે અને જો પર્યાપ્ત પાણી મળે તો બેથી ત્રણ વર્ષ સુધી જીવી શકે છે. તેની ડાળીઓ અનેક હોય છે અને ફળ સીધી ડાળીઓ પર જોવા મળે છે. પરંપરાગત દવા પ્રણાલીમાં અધેડાના વિવિધ ભાગોનો ઉપયોગ અનેક વ્યાધિઓના ઉપચાર માટે થાય છે. પ્રસવ પીડામાં રાહત. અધેડાના મૂળને હાથમાં પકડી રાખવાથી અથવા કમર પર બાંધવાથી પ્રસૂતિ દરમિયાન થતી પીડામાં ઘટાડો થતો હોવાનું મનાય છે. પેઢાની મજબૂતી. અધેડાના મૂળનું દાંતણ કરવાથી પેઢા મજબૂત બને છે. ભૂખ નિયંત્રણ અને મગજના રોગો. અધેડાના બીજને દૂધમાં ખીર બનાવીને પીવાથી લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી. આ ખીરનો ઉપયોગ મગજના અનેક રોગોમાં ઔષધિ તરીકે પણ થાય છે. કફ અને મેદસ્વીતા. કફ સંબંધિત સમસ્યાઓ અને મેદસ્વીતા, જાડાપણું ઘટાડવામાં પણ અધેડો ઉપયોગી માનવામાં આવે છે. ઝેરી જંતુના દંશ. વીંછી જેવા ઝેરી જંતુના કરડવા પર પણ અધેડાનો પરંપરાગત રીતે ઉપયોગ કરવામાં આવે છે. આમ, અધેડો ભારતીય પરંપરાગત ચિકિત્સા પદ્ધતિમાં તેના વિવિધ ઔષધીય ગુણધર્મો માટે જાણીતો છે.